કારની ટોપ અપ લોનના હપ્તા ન ભરવા માટે કાર ચોરાઈ હોવાની ફરિયાદનું નાટક કરનારને ઉધના પોલીસે કાર સાથે ઝડપી પાડ્યો. ઉધના પોલીસ મથકમાં એક કાર ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. મામલે પોલીસે તપાસ હાથ ધરી અને સીસીટીવી તથા હ્યુમન ઇન્ટેલિજન્સની આધારે પોલીસે કાર સાથે ગોવર્ધનસિંહ લક્ષ્મણસિંહ રાજપૂતને ઝડપી પાડ્યો અને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી કે સ્વિફ્ટ કાર પર ટોપ અપ લોન કરાવી હોય અને લોનના હપ્તા ન ભરવા પડે તે માટે કાર ચોરી થઈ હોવાની ખોટી ફરિયાદ પત્ની પાસે કરાવી. હાલ તો ઉધના પોલીસે ખોટી ફરિયાદ કરનારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉધના પોલીસ મથકમાં એક કાર ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. મામલે પોલીસે તપાસ હાથ ધરી અને સીસીટીવી તથા હ્યુમન ઇન્ટેલિજન્સની આધારે પોલીસે કાર સાથે ગોવર્ધનસિંહ લક્ષ્મણસિંહ રાજપૂતને ઝડપી પાડ્યો અને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી કે સ્વિફ્ટ કાર પર ટોપ અપ લોન કરાવી હોય અને લોનના હપ્તા ન ભરવા પડે તે માટે કાર ચોરી થઈ હોવાની ખોટી ફરિયાદ પત્ની પાસે કરાવી. હાલ તો ઉધના પોલીસે ખોટી ફરિયાદ કરનારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.